Oh yeah.
Bhikhabhai, આપણે પેલી બાવજીની બાધા રાખી હતી, આપણે પછી સાણો રાખવાનું છે જવાનું.
એટલે આ હાળી બાધા તો રાખી દીધી છે આપણે, પણ હવે ટાઈમ એને કાઢતા નહીં રે. હાળું આ તો દન દન લોબાતું જ જાય છે.
મને કહેતા યાર પેલા કાળો ને અડખો ભાઈને મળ્યા તા કા એ પેલો આ ડમરો ને ભૂરો ને બધા મળ્યા તા.
હોવે. હા,
એટલે કહેતા કે જાણો તાણે કહેજો મેં બાધા રાખી છે, મારે ઉપવાસ છે. કે હેડતા જવાનું કહેતા,
તો આમ તો રવિવાર છે, આજ તો બધા ઉપવાસ રાખ્યો છે. કાં તો રવિવાર આપણે દર રવિવાર
બધા ઉપવાસ છે. હું તો પાણી ને બોણી નહીં પીધું, કીધું તો અત્યારે બાવજીની બાધા કરી અને પેલું પસે પાણી બણી પીહું ને બાધા સોડ્યું ને બધું પસે કર્યું કીધું.
એવું છે. કેટલા વાગ્યા જોજો મોબાઈલમાં, જો કેટલા વાગ્યા છે.
વાગવામાં તો આમ જતું રહે યાર, બાવજી હતા તો આમ હાસા મનથી એક વાગે છે યાર. તો ખાલી
તો યાર બાવજીનું કોમ તો જતા જ રહી હેડો.
જતા રહીએ.
આ જો આ તો દાડા દાડા લંબાતું જાય છે.
આ કાળીઓ આવી ગયો છો. અરે કાળા, કાળો ભાઈ રામ રામ.
એટલે આ કાળું ભાઈ આવો.
હાલો ધન ધન માણસ તો બદલાતો જાય છે યાર.
કાલ બસ તાણા
કાળો ભાઈ, આપણે પેલી બાધા રાખીને જવાનું છે ને?
તે વીર મહારાજ જાવ નહીં આજે આજે અમે જઈએ
હા હા તો જીએ તો પેલા તો અળખોને હેતરમાં હું હા તો ઓનેથી મળતા જેલે હળો હરતા થઈ ગયા બધા.
એતરમાં આવીએ ને લેતા જઈએ
જો પાછા હાસા મનથી જવાનું છે, સીધું રહેવાનું.
કોઈ ના કરે કોઈ ના કરે.
વાત સાચી છે યાર.
આ કહેવાનો ભાઈ હાસા મનથી.
હાસા મનથી જ.
આપણે તે દન જ્યાં સમ કરતા હતા રે બસ છે તે તો થાકી ગયો ને મારે તો હોટલ આવે છે તે મને તો નહીં રહેવાતું.
તાણે
જો એમ ના કરવાનું બધું હો પાછું.
તમારા કેવો ફોન આવી જાય છે ભા? હે જોઈ લો જોઈ લો,
અરે કોઈનો આવતો નહીં, તમે કંપની નો છે યાર આ તો.
શું કંપની નો હોય.
હા હેડો મતલબ કરીએ.
રિચાર્જ કરો રિચાર્જ. હેલો આપણે નીકળીએ લે.
હેડો તો આપણે નેકળ કરે એક એક ના વાટમાં ફોન કરતા કરતા હેડ હેડો.
હા હા.
હા હેડો,
હા, એમની છો હેડ આ તો પેલા બધા ફોન કરીને બોલાવો.
શું કરું છે? હેડો કરીએ હેડો તમે તો મજા કરો બધા તમે.
આ એ એ ભીખાબા,
બહુ મજા. ઓ આ તો જો હે એ
અરે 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 અમે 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 કહેતા કે આ શું કર્યું?
એ એ હેડે વીર મહારાજના દર્શન આજે જો
આ નળી નળી આઈડિયા નળી
ઓ બાબા ઓ બાબા ઓ બા ખાઈ છેડા ખાઈ છેડા ખાઈ છેડા.
અરે પણ નારી નારીઓ આ અમે તમે આટલી ઉંમરમાં છે તો ઓદરા જેવા જ રે.
હા,
જ્ઞાન પણ ના બોલાય ભા.
હું નાનપણ ના બોલાય, આમ તો ઘર પણાવી ને.
ભીખાબા
ઓ ઓ જો કા
અલે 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 હું તો આ અલે આ તો પાછા પડે આ તો.
ઓ કા હેડો કુનો મેડો એ વાળી પડે. શેમ ઓ શેમ ઓમ કરો?
આ તો મૂર્ખું છે લે, આ તો ધક્કો મારી દેવાનું.
પણ તમે પેલી બા એ ભાઈ
ધક્કુ નહીં મારી યાર, પકડાવા ગયો તો તમને યાર પાછું તો
શું ધૂળ પકડી લે તું?
એમ નહીં કેતો.
લ્યા હો હો
ખંચેરજો આમ ખંચેરજો.
ખાઈ છોડો.
ઓહો જાડી પડે ચાપ
જો કા સેવા થઈ ગયા. હા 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 હા. જો આપણા
શેમ છે પણ
ફોન કરજો ફોન કરો ફોન કરો ફોન કરો.
આટલા તે બેહો, આટલી ઉંમરમાં છે આપણે ના કરાય બધું.
તે એમ કે બે જજો હોય તે તે કોક નવું કાર્ડ લાવજે. બે તે ફોન કરજે પેલા કેટલા છે.
ના કરાય ના કરાય.
હેલો
હા બોલો બોલો જેઠાભાઈ.
અળખા બેસો છો?
કોઈ નહીં, આ ઘેર ખેતરમાં જોવા આવ્યો તું.
હેડક આપડે પેલું બાધાનું કર્યું તે પાછું જવાન છે ને?
તો વાંધો નહીં, આવી જઈએ ને આપણે.
હા
ઓ તમે મારા રસ્તા આગળથી જ નીકળો, આવજો મારા રસ્તા સાહેબ.
હાર હેડો જાય એમ ફોન કરતો.
હા, હું ખેતરમાં જ છું.
હાર હાર.
હા,
એ બધા આ બધા આગળ આવું છે.
હેડો હેડો. ઓવા
પડે લે, હું તો પડે યાર.
અરે પણ આટલા ઘરા ઘરપણમાં તો ના બધું કરાય.
એ એ એ
તમે તો હજી ઓદરા જેમ તો સડી જ જઈશ ને. તો હું ફોર્મમાં આવી ગયો.
ફોર્મમાં આવી ગયો, ફોર્મમાં.
હેડ જો બાબા હેડ.
હેડો હેડો રે હેડો.
અલ્યા ઓ એ ઓ હવે તો નેનપણ યાદ આવી ગયું.
હા
નેનપણ નેનપણ ધોકા પણ યાદ આવ્યું.
એ એક ના આવે તો ખાઈ ખાઈ કોઈ યાદ કરે.
હા, એવું છે એમ કા? હા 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 હા.
હાલા એ તો આટલો જ
થાચો લે થાચો.
થાકી ગયા એટલામાં? આ તો બાવજીનું તો પેલા થાકી ગયા તો એટલામાં.
ક્યાં દુખે તો પડ્યો તો યાર.
એ
અરે પણ ભીખાભાઈ શું કીધું, આપણે આટલી ઉંમરમાં ગયડા થઈએ, આપણે તો તારે જોઈને હેડો. આ તો પેલા લટકી પડ્યા પડે જ કાં શું થાય?
તાણ
ઉત્સાહ આવી ગયો, ઉત્સાહ.
ચા તો હું કેવું મારે કોઈ કેવું નહીં. હેડ જો તો બાપજીના કોમે ગયા જ નાખતા તો હું સારું કયો હમણાં.
હેડ જો હેડ જો તમે. તાન
અને જો ભાઈ હાસા મનથી બધા. ઓહો ભાઈ ભાઈ, હા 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 હા, આપણા બાવજીની બાધા.
હા ચાલો બે તો જઈએ છીએ યાર. હા પેલી બાધા કરવાની હા ના હાલતા હેડો હેડો તાર.
હા, જો યાદ યાદ છે ને માણસને.
રવિવાર રાખ્યો છે પાછો.
હેડો હેડો,
હા
ઓવે
નહીં જોઈને આવ્યા છો કા?
હા ખાધું જ નહીં કે ખાઈ જાય એવું.
હા હેડો, તમે બાવજીની બાધા બસ આજે તો આપણો બાવજીને આવી જવાનું છે. બાવજીની બાધા બસ હાસા મનથી હેડજો બધા પાછા.
મજા આવી જવાની, મજા આવી જવાની. હારું હારું.
ડાન્સ કરી શકો છો.
રડ્યું જે મનડો મોયો રામ આપી, રડ્યું જે મનડો મોયો આત્મા ભાલો કાળું તને વાલો રાજી રાખે હવને રણુજો વાળો.
બસ એ થાકી જા, એનર્જી એનર્જી મટી જા.
ના ના પેલું પેલું
અલ્યા બાપજીના કોમે જઈએ છીએ યાર, એટલે થાકી જતા હું તાણ પછી.
હા હેડો તમે હેડજો જલ્દી. અરે આરી ઓય ડુંગળી સાથી આવી રે.
ઓ
ખા કે ખા ફોડ ફોડ.
ઓ ડુંગળી ડુંગળી આવો કોમ ચાલુ પેલો નાખી યાર.
હા એ
ના ના ના
યાર ખોટો ટાઈમ બગાડે છે.
મંત્રી અલ્યા એટલે અલ્યા તાને એવું છે. હા, હું તો સમજી ડુંગળી એવું કીધું આ તાર તો ના આવું કે
ના ઉગી લે
વાટમાં રોડ પર છે ડુંગળી પર તો હાલે
તારી
અલ્યા એવું છે એમ. હાર હાર હા હેડે હેડે હેડે.
કાલ બા હોને સકરાઈ ગયું પાછું. હવે આપણે દાળ દાળ બીજો કીધું પણ એને સકરાઈ ગયું છે,
પેલા સમ બોલતા નહીં, બોલતા નહીં.
ફેરાઈ ગયા ને.
એ તો પેલું તો પેલું ઈ વાય ઈ હોય તો પેલું ધારણ કરી છે, પેલું કહેવાય ને ના મૂંગા વ્રત.
બાકી એ જાય. શું મોન વાત મુંગા
તમે અહીંયા કોચ મુંગાવત નવું લાગે
એ વાહ.
હેડો હેડો.
જો ઉતાવળ હેડો.
મારાડું આ બધું કોમે છે મારું બાધા મેં જાણ છું. બાર ભીખાવા ફોન લગાવો. હેલો
આ
ભીખાવા, આપણે જવાનું નહીં બાધામાં?
તો ઓ બા તમ તો હે જાનવાડી હજી જેટલું હેડવું છે.
ઓ કેટલા આયા તે?
બસ મેં તાર હેતર ના હે ઢપેલો નહીં પાડી બનતી એટલો પોક્યા.
હા એ સાહેબ જો કે હું એ રહ્યો ને.
હવે આજે હેડ તો બારો આય.
આ દેખો ના, દેખો ના, એ આયો માર્યો લે.
હા હેડ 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 હેડ.
અરે રાગે રાગે આય કે ભાઈ,
અરે કોમ કરીને થાક્યો છું.
શું કોમ કઈ થાકી હેડ.
હા તો પથરા વેણવા નહીં.
અને આ આ ચલો ચલો પૈસા.
મળે છે આ બધો કોમ કરવાના?
એકસો એસી રૂપિયા.
જૂઠું છે, જૂઠું. એકસો એસી માં તો કોઈ અત્યારે પંપ પથ્થરો મળે છે એકસો એસી? કેટલા છે અત્યારે?
યાર ડૂબો ના એના આવે છે કે એટલું કે બાપજી કે બાપ
તારે
નહીં આવ્યો,
બાપ પેલી બા બાપમાં પડી
નહીં ના ના
ખાઈને આવ્યો, બસ
આ મારે પેલા જઈશું ને ત્યાંથી આ આ ડમરો જતો, ડમરા કેટલા મળતા હતા? રોજ કેટલો હાલતા હતા?
અરે યાર ફેંકી નાખ્યું.
એના છે ત્રણ ગણો ફેંકો આવ્યો.
પણ આપણે તો
આ તો આપણે
લે બે આ આખું મગજ
બે પથ્થર વેણવા હોય છે.
ફેંકો જ ફેંકવું.
આ હેડ ની થકવાડી એટલું તો બોલે આ જૂઠી વાતો કરી કે થકવાડી
તાણી
હા,
હેડો ની યાર ઉતાવળા.
હજા
એવું નહીં યાર,
આમ હેડો ભાઈ, આમ બોલો વીર મહારાજ ની.
જે એ એ હું આવ્યો લે,
હા, આપણે સમ
સબ લે સબ હું છે ઉભા ના ના તું જઈશું છો
બે મિનિટ ખાઈ તે અગા હેડ હું આવું આવું આજ કોલ કુ
આલ્કોહોલ થવું હોય. જ જ જ જ આપણે થોડા આગળ.
જલ્દી આવજો પા.
એટલે આ તો યાર મોને હેડ એટલા બધું હોય.
ખબર જાત રૂપિયા સંચા
તો તાઈ જશું. બાધા બારા પર ભૂખી તો મરાય.
અલે કાળિયા, ઓહો હો હો હો, કેટલી વાર કરે?
આયો આયો
શું કરતા હતા?
અલકો થવા જો.
અલ કથા જાય બીજું કરતા નતા તો આના કરતા એવડી પાસે સોને સોને ખાઈ બાઈ ના એટલે બાપજી ને કમન ના કરતા એ પાસે તમે તો ઓળખી છે હારી પઠેમ
ના ના બીજું નહીં બીજું નહીં ખાતો હું બા ધંધો સુનિયાલ ના આ ઓળખતા તો અમે શું કરીએ?
હા હા, એ જો આપણા બાવજી ના જે જો તો ખરા બધું વાતાવરણ છે
તય પા કરો છો એવા
લોકેશન લોકેશન જો લોકેશન
લોકેશન ને
લોકેશન લે
લોકેશન
કુદરતી વાતાવરણ.
મૂર્ખા.
લોકેશન લોકેશન
આ એ કુદરતી વાતાવરણ તો તમે જોવો.
કુદરતી સૌંદર્ય.
એટલે આ પેલા ભૂલી ના જઈએ પાછા અરખાના.
આ આ આવી આવી નો હેઠ આ દેખાય નો હેઠ
આ આ બધું એનું છે.
પાણી અખાય આ અખાય વાયુ આ બધું
આ જો પેલા રે પેલા રે
તો તો આ વાની પોશે કોઈ નહીં વ આ છે ને કંજૂસ જ
અખાય
આટલું બધું, એ આટલું બધું શું હોય યાર આમ બધું તમે.
રવાય
તું કશે મળે
અને એ આટલા ઇલાકામાં વીર મહારાજ પ્રખ્યાત છે પાછા.
તો વાત છે.
આ જો વીર મહારાજ નું મંદિર છે ને, સાક્ષાત છે ને પ્રખ્યાત છે.
એ પેલા દેખાય હળખોજી. અ ખાજી અ ખાજી એ હેડો કે ઓ જીઓર તો તો કેમ કરશો તે
તમારે પેલી ઓયડી ઓયડી બળી બંધ કરી દેજો પાછા.
બંધ કર બંધ કર.
ઓને હું કામ બાકી છે? આ તો લેટ કરાવ્યું છે આપણને તો.
તો આ તો રોડો કરતે ભૂંડો ઢાળો છે બાપ.
પાણી બંધ કર દઉં.
અરે ના લે યાર, અરે અરે પોણી પણ દંગલ કમાણી પોણી
હા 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 હા,
આ જેઠ હવે તમે તાવ રે
ઓ બા
આમ
દા બાદ નહીં નો ખેલી આવતી પાછી.
કશું નહીં જો મારે લે બા ધંધાવાન છે.
આ જલમ મારા હાથ હેર્યા ભાઈ. આવા બધા આપણે પી લ્યો. એ પોણી શોધી આવે છે લે?
બોર
વ્હાઈટ મની.
પાઇપ પાણી, પાઇપ પાણી.
કરેલો છે ને. આ ગાડો અમે પીવા દ્યો.
એ હા, નવો હમણાં નવો કરાય ને
આ નવો કરાયો હમણાં. આ તો તો પીતો જ નહીં આવડતું લે.
એ બોલ જેવું કરવા રાખ્યો છે.
જૂનો છે. એ કેટલો છે?
અઢી ત્રણસો ત્રીસ ફૂટ
આ જો માપતા આવજો.
એ માપેલો છે.
તમે જોતા જ ખરા
ના આપણા બધું પોતાનું પાછું બધું હવે બધું.
બધું.
અરે પાણી પી લીધું હેડો
આ પાણી તો સંડાસ ભાઈ આવે છે.
એના એ હોય તે એ આટલું કોઈને બધું નહીં.
લેડો હેડો હેડો પી લીધું.
એના બાપાએ બધું મિલ્યું છે કે આપણે બધું કર્યું.
આ જવા દે નહીં એની બાજુ. હેડો પીવાઈ ગયું ને હવે કેટલું પીવું છે?
લે પી લો, પાણી પી લો. લે હડો હડો હડો.
હેડો મોડું થાય છે.
હેડો હું આવું પાણી બંધ કરીને તમે થોડો હેડ થાશો.
હા હા, હેડો હેડો.
મજા આવી ગયો.
હેડો હા
મજા આવી ને?
હા ચાલો ભાઈ.
એ ડકુ ઓ હો હો પોતાનો સંપ છે તોય જુદી તર હેન તર હેર્યા.
ઓહો આ તો નહીં સંપ સંપ નહીં, આ તો જમ્પ જેવા છે.
હે ડોકી જીયો.
હેડો હેડે હેડો,
હા હા શિવા ચા જંપ જેવા જ રહ્યા
બોલો.
તાને જમ્પ જેવા જ રે.
આખી જિંદગી.
આપણે બાધા લઈને જતા હોય ને આ તો આમ તો ના કાન આટલી વાર તૈયાર તો મારે જવું પડે.
હેડો. અરે કોઈ પાછું તો નહીં પાછું.
ના તમારું શું ખબર તમે કઈ ના આવ્યો.
હા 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 હા. ભાઈ ગાડી ગાડી આવે છે, ગાડી ગાડી સાઈડ પર જો.
લઈ જા. બોલ મારી અંબે.
વીર બાવડાના મંદિરે જઈએ છે બનાવીએ અંબે
જય જય વીર મહારાજ ના
વીર મહારાજ.
વીર બાવજી મંદિર
હમણાં.
બોલો વીર મહારાજ.
જય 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 જય.
બોલો વીર મહારાજ.
બરોબર
અરે ભાઈઓ હેડો. હો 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 અરે હેડો. એ હું છું પડ્યા કે
થઈ ગયા
વાગી.
વાગે હેડો. આ બસ ભાઈ આટલા વાર આરામ કરો થોડો આપણો. હો હો આરામ કરો થોડો. બેહો.
અભી હો બોલ્યો ભાઈ, અભી હો બોલ્યો.
ઓ વિહોમો લે ભાઈ, થોડો વિહોમો લ્યો.
એ હું આવું લે.
બે
ક્યાં જાય છે?
પેટ તો દુખાય છે.
હા
તમારે ઘડીએ તળિયે પેટમાં દુખે છે તે ને
બે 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 હે બે તો ખરા.
હું આવું એમ. હું આવું.
જેઠાબા આ કેમ ઘડીએ તળિયે પણ આમ છો જાય.
હા
એ દુખાય યાર, દુખાય પેટ છે.
પેટ છે તો પણ ના કે પેટ તો તમારે કે વેટ કર એમ થોડું હતું. હે
એ કે પણ ના કેરાય એમ જવાય, બધા જવાય.
સો જવાય
જો જવું એ કેમ જવાય?
હું સલ્યા
અમે સુગમ બે થઈને આવીએ.
સો
આ તો જઈએ છે.
આઈએ હવે.
હાથી બે ને હારું જોન ભાઈ હેડો ને.
હાવ તે વાત બાર આવે તો હા હા હા.
જલ્દી આવજો, જલ્દી પાછા.
અરે આ લે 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 યુ ખાત
લાય લાય, મને ભૂખ લાગી છે યાર.
બારા બારા પણ ખાવા દે.
તારે આ એક તો લાજી. હા
હમ
હમ હું હું વાકો. એ એ એ કોઈને કે તો નહીં પાહો.
ઓ લાકડું જો. હા, મને યાર જબ્બર ભૂખ લાગી હતી.
આ પેલો તો સમજ્યા ભાઈ, કોઈ કે નહીં પાહું. આ ભીખો ભાઈ, ભાઈ જેઠો ભાઈ, અળખો ભાઈ, અળખું તો સમજ્યા પણ કેવા નહીં.
હા, અળખું તો સમજે. હા, તારે તો જબ્બર પેટ બધું ખાધું તું.
તને લાગે તી કે
એ ઉભરે ઉભરે ઉપાડી ખાતા જઈએ, ઉપાડી ખાતા જઈએ.
અત્યારી ના હે ના ના પછી તારો બાપ જોઈ જા હું દામો લે લે હેડ જલ્દી હેડ.
હા, હેડો બસ ખા. હેડો
અત્યારના આ એ વચ્ચે આવી ગયો છે. આમ પેલા મારી તો મને એકલા ના મારે, કોણ જ મારી. હેડ હેડ જલ્દી હેડ.
હેડ હેડ.
સાંજના જાતા ચલો ટાઈમ કર્યો.
હા, ટાઈમ તો થાય ના થાય. હું તો શું શું કરવા બે પણ વળી વાર કરી.
પણ દિયોર પણ અડધો કલાક થી બેહાડીને ગયા છો, આટલી તો વાર ના હોય લે. આટલી ગળે છે કે આપણે બાપજીના મંદિરે પહોંચ્યા હોત. લે હેડો હેડજો ઉતાવળા યાર, તો તો મોજ પાડવાના.
પોકા પોકા હેરે બથો.
આ તઈ સાંજના ને એક વાગ્યા હળા ત્રણ ચાર હજી સુધી તઈ યાર જોતા નહીં.
હા,
હા, આ તો બાવજી નહીં આયા છે.
થઈ થઈ હું થઈ યાર.
હાલો માનતો ભાઈ ભીખા ભાઈ.
ઠીક આ દાળમાં કોઈ કાળું લાગે તો જો.
હા, શું લાગે છે?
મને કોક લાગે.
અરે ગાઈ દાળું કેવું થાય છે?
ઓ મૂંગા પ્રાણી બોલે તો ખરા કોઈ.
હું બોલ્યું
હેડજો હેડો, આ તો બધું બારે બકોરિયા હા જમસી એટલે હેતરમ બીજા પે જઈશ ઘેર.
બારે બોકડી આ બધું હવે
હમણાં થોડું કોણમાં
એવું જ લાગે.
હા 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 અરે હેડ તો ભાઈ સીધા હેડજો હેડો.
હેડો યાર હેડ.
બધું આ બધું હું પટાઈ દેવું પડે ફટોફટ. હા બોલો ભાઈ વીર મહારાજ ને.
ક્યાંથી આવવાનું કયો યાર?
અલ્યા ભાઈ જપ જપ
તાની પટી જાણા હમણાં.
સીધું હેડ, સીધું હેડ.
ઓછા ઓછા
ઉત્સાહ એટલા તો ભાઈ આવી ગયા આપણા મંદિરે આવી ગયા હો.
આઈ ગયા, આઈ ગયા, મંદિર આઈ ગયા.
વીર બાજુના મંદિરે આવી ગયા ભાઈ.
હા હા
હા બાજુનું જો જગા બધા ફરકે છે ને બધું વીર બાજુ.
હા જબરજસ્ત રે.
હા બાજુનું હેડો આપણે થોડી તો છત્રી બેહીન એ કામો કરીને પેલી ગાડીઓ પડી ને, હા બેહીન બધા કે જતા રહીએ આપણે.
કેટલા વર્ષે આવ્યો હું તો.
હા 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 થાકી ગયા. હા હા હા
હેને થાકી જોશ યાર જેઠ ભાઈ.
થાકી ગયા. આ કાળો ભાઈને જ આરામ અડધો અડધો કલાક ગાયબ થઈ જતા થાય આ કાળો ભાઈ.
આ હું ને રસો તોય નહીં થાક્યો.
એ વાના લીધે મોડું થયું તાણ આપણે.
હા, બેહવા દેજો મને.
આ જો ગાડીઓ વાળા ગાડીઓ.
ઓ આ થાકી ગયા સા ભીખો ભાઈ જો કા કરજે કમાનો બમાને હાથ મૂકું છું.
હા હા હા
હું ને રસો નહીં થાક્યો.
હા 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 હા
તું તો ના થાક.
ઓય માર, ઓય માર, ઓય માર.
બે હો
બે લે.
મંદિરમાં એને એવું ના બોલાય.
હા એ શું મસ્ત મસ્ત જો છત્રી બત્રી
શું ઝૂલા
હા મસ્ત
શું મસ્ત છે, મસ્ત મસ્ત છે.
તારા?
કોઈ કોઈ નહીં.
પાછળ તો મંદિર જો ભગવાનનું શું મસ્ત છે ને.
ભગવાનની વીર મહારાજનું
વીર મહારાજ નું મંદિર છે જો શું મસ્ત લાગે છે ને. હોય તો જોવા લાયક ધાર્મિક સ્થળ છે પાછું હોય તો.
જબરજસ્ત છે. જીયા પાછું મોય મોય થોડી વાર.
આટલા ઇલાકામાં વીર બાવજીનું મંદિર પ્રખ્યાત સારી રહ્યું, દૂર દૂરથી પબ્લિક જોવા માટે આવે છે.
ઓહો હો
ના હોય.
તમે હેના ઈશારા પાછો શું થાય છે તમને?
આઈ યાર, પેટમાં દુખાય.
જલ્દી આવજો યાર, જવું છે મોય આપણે.
એ આવો.
હા જઈને આવ.
આ જઈશ ઓળ પાછળ જવું પડશે.
તમે બે જણા જો, તમે બે જણા
આપણે જોવું પડે, આપણે પૈસા લે હેડો હેડો.
અવાજ ના કરતા ખબર પડી જાય. પેલા જોઈદાર રહી નકર પોલ ખુલી જાય આપણી કરા જાય બાદ અમારે ખાવા આવ્યા છે.
હા, માર પણ હવે આવી છે.
માર પર મારીએ તો
અરે આ આ જોજો રે, આ જો આ શું કરતા તે હોય
શું કરતા હતા તે?
કોઈ નહીં આ બે હાલે તા
તો બે બે હવા કે ખાવા હતો.
હા ઉભા રહો ઉભા રહો.
આ જોજે આ બધે આ બધું સવણું બવણું ઢોળેલું દેખાય છે.
આ દોડા પડા બધા એ આ હું એટલે તમે બાધામાં હતા
બાધામાં તો કા કરવા આવ્યા હતા તમે?
અત્યારે ના
તમારા કારણે મારા કે બાધાની પથ્થર ફડાઈ ગઈ.
પોલ ખુલી જી, ખુલી જી.
હું પોલ ખુલી ગઈ.
પણ હબરક આપણે સ્વેચ્છાએ કીધું ભાઈ જેને હાચા મનથી આવવું ખાવું એ ખાજો, પણ હાચા મનથી કીધું તારા આવી રીતના બધાનો ગુમરાહ કરીને સમાવવું પડે તારા.
ઓને કે મને એકલા નું લે
તમે તીને ભાઈ તું સંસાર નો ખાઈશ
મેં તો આ લઈને આવ્યો તો.
કોણ કઈ આખી બાધા ગયા.
એટલે કાળિયા તારા બાધા આટલી મહેનત કરીને હેડતા આટલાથી મોકલીથી હેડતા આવ્યા છે કે આપણે દસ બાર કિલોમીટર હેડતા આવ્યા સાંજના નીકળ્યા છીએ.
ખબર છે ખબર છે, પણ ભૂખ લાગે શું કરવાની યાર?
તો હું કા આવવું પડે? કોણ કહેતું નતું આવવું?
ભૂખ લાગે તો યાર નતું આબુ યાર, પણ અમારી બાધા આખી બગાડી ગઈ યાર. તે તો
અમારા બાધામાં નક્કી કર્યું તું બધા માણસોને બાધા તૂટી જાય એનું હું પેલું ના આવ્યા તો હું થોત
આમાં ભૂખ લાગી.
ભૂખ લાગે ખબર ખાવા પડતી જ નહીં.
બાધા બગાડી મારી.
બાધા બોગાડી જાદે મૂર્ખાથી કોઈ ચાલે
શું બાધા બગાડી?
જવા દે યાર હવે હવે.
હેડજો હેડો. કોઈ તો નહીં કરવી, આવે આવે તો લઈને જ ના આવે.
હલો મિત્રો, જય રામાપીર. અમે એક આ વિડીયો ખાલી રમૂજ માટે બનાવ્યો છે. જે પણ કોઈ બાધા બાધા માનો એ સાચા દિલથી માનો. જેમ કે આપણા જે કાળુભાઈ કરી એવી ગોલમાલ કરીને આપણે આખી બાધા બગાડે એવું ના કરો મિત્રો. જે પણ માતાની ભગવાનની જેની બાધા માનો એ સચી દિલથી માનો.
હવે મિત્રો બીજું વીર મહારાજનું આટલા ઇલાકામાં જોવાલાયક પ્રસિદ્ધ સારું સ્થળ છે, તમે આવજો. જે ટુંડિયા અને ગોરાટની વચ્ચે આવેલું છે, સારામાં સારું જોવાલાયક સ્થળ છે. તમે જોઈ શકો છો કે ડુંગરાઓમાં રમણીયારું સારું સ્થળ છે જે સાક્ષાત વીર મહારાજનું છે. જોવો, આવો, એની મુલાકાત લો.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. જય રામ.
જય રામ. જય.